बहुत खूब, જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
અને હવે સળગતી રિંગમાંથી બાઇકને પસાર કરશે. નારી શક્તિનું ઉત્તમ ઉદાહરણ, સાહસ, શૌર્ય.
આપણી દીકરીઓ પોલીસ જવાનોમાં મહિલા કોન્સ્ટેબલ. મિત્રો, ખૂબ તાળીઓ થઈ જાય. ઝાંઝરનો ઝણઝણાટ અને બંગડીનો રણકાર એના ઘરમાં ગુંજે, જેના નસીબમાં આવી દીકરીઓ હોય. બહુત બઢિયા, ક્યા બાત હૈ, બહુત ખૂબ.
જોરદાર પાછળ બહુ મોટો પુરુષાર્થ હોય છે, એટલે આપણે બીજા કોઈ આનું અનુકરણ ન કરવું એવી વિનંતી છે. ધન્યવાદ. આ જવાનોને તાળીઓથી વધાવશું આપણે. હવે આપણે માણવા જઈ રહ્યા છીએ ડોગ શો.
નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. હવે આપ ગુજરાત પોલીસના ગૌરવવંતા શ્વાનદળની K9 team દ્વારા વિવિધ પ્રકારના ડેમોન્સ્ટ્રેશનો રજૂ કરવામાં આવશે. સારા અને હુકુમ મુજબ ડોગ દ્વારા કામ કરાવવામાં આવશે. આપ નિહાળી રહ્યા છો એક્શન ઓબિડિયન્સ ડેમોન્સ્ટ્રેશન. ખૂબ જ સુંદર.
હવે આપની સમક્ષ રજૂ કરવામાં આવશે કમળનું ફૂલ. આપ નિહાળી રહ્યા છો કમળનો ફૂલ, ખૂબ જ સુંદર. ડોગ તેમજ ડોગ હેન્ડલરની સારી કામગીરી બદલ આપણે એમને તાળીઓના ગગડાટથી વધાવીએ. હવે આપની સમક્ષ જમ્પનો ડેમોન્સ્ટ્રેશન રજૂ કરવામાં આવશે. જે રીતે પોલીસના જવાનોને તેમની ફરજ દરમિયાન આવતા અવરોધો પાર કરવાની તાલીમ આપવામાં આવતી હોય છે, એ જ રીતે આ શ્વાનોને તેમની ફરજો દરમિયાન આવતા અવરોધો સરળતાથી પાર કરે અને એમની ફરજો સારી રીતે અદા કરે એના માટે આ તાલીમ આપવામાં આવતી હોય છે. આપ નિહાળી રહ્યા છો જમ્પનો ડેમોન્સ્ટ્રેશન અને શ્વાનો આસાનીથી એમના અવરોધો પાર કરી રહ્યા છે. એની ઓળખ પરેડ આ ડોગ કરીને બતાવશે. ડોગને ગુનેગારના આર્ટિકલ ઉપર સ્મેલ આપવામાં આવી. હવે એક એકને સૂંઘી અને અસલી ગુનેગારને પકડીને બતાવશે, ઓળખીને બતાવશે. ખૂબ જ સુંદર ડોગ ચેક દ્વારા ગુનેગારને ઓળખીને બતાવેલ છે. હવે આપની સમક્ષ એક નાર્કોટિક્સ ડોગ દ્વારા વ્હીકલ સર્ચનો ડેમોન્સ્ટ્રેશન તેમજ અસાલ્ટ ડોગ દ્વારા અટેક કરાવવામાં આવશે. આ બંને ડોગ બીગલ જાતિના છે અને ગાડીમાં નશીલા પદાર્થ છુપાવેલો છે એ શોધીને બતાવશે. ખૂબ જ સુંદર બંને ડોગે નાર્કોટિક્સ પદાર્થ શોધીને બતાવેલ છે. અને હવે અસાલ્ટ ડોગ દ્વારા આ નશીલા પદાર્થોનું વહન કરનાર પેડલર ઉપર અટેક કરાવવામાં આવશે. Dog handler Sunil Rathwa dog Griffin સાથે આ પેડલરને પકડીને બતાવશે.
આ ડોગ દ્વારા હાઈ જમ્પ, લોંગ જમ્પ અને ગાડીનો જમ્પ કરી અને પેડલરને પકડી ઉપર અટેક કરી અને એને જમીન દોસ્ત કરશે. ખૂબ જ સુંદર ડોગ તેમજ ડોગ હેન્ડલરની આ કામગીરીથી આપણે એને તાળીઓના ગગડાટથી વધાવીએ. આ ડોગ બેલ્જિયમ મેલોનાઇ જાતિનો છે અને એની પકડ આપ જોઈ શકો છો. પેડલરને જમીન દોસ્ત કરી દીધેલ ત્યાં સુધી છોડતો નથી.